નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
કલોલમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી હાથ ધરવામાં આવનાર વિકાસ કામોને પાલિકાના ભાજપના સત્તાધીશોએ અવરોધતા નાગરિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ મામલે રોષે ભરાયેલા નાગરિકો અને ભાજપના જ કાર્યકરો રજૂઆત કરવા માટે કચેરીએ જઈ પહોંચ્યા હતા, જ્યાં વાતાવરણ ઉગ્ર બનતા ટોળાએ સ્થાયી સમિતિના અધ્યક્ષ પ્રકાશ વરગડેને તેમની ચેમ્બરમાં જ ઘેરી લઈને માથા ઉપર ટપલીઓ મારી લાફાવાળી કરી હતી. એકઠા થયેલા ટોળાએ મહિલા કોર્પોરેટર ઉષાબેન પતિને પણ ઠમઠોર્યો હતો. આ મામલે પાલિકાએ પોલીસ ફરિયાદ કરવાની પણ તજવીજ હાથ ધરી છે અને હુમલો કરનારા ધારાસભ્યના સમર્થકો હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાને પરિણામે કલોલમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક રાજકારણને પગલે આ વરવી સ્થિતિનું સર્જન થયું છે એમ પણ આક્રોશિત જનતા જણાવી રહી છે. Bureau report, Nation Plus News, Kalol.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.